કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આજે આપણે બનાવશું પિંક ગ્રેવીવાળું મિક્સ વેજીટેબલ, જે ખૂબ જ ટેસ્ટી અને ક્રીમી બનશે. સાથે બટર ગાર્લિક herb rice પણ બનાવશું. આ પિંક ગ્રેવીવાળું વેજીટેબલ અને બટર ગાર્લિક હર્બ રાઈસનું કોમ્બિનેશન ખૂબ જ સરસ લાગે છે. તો જોઈએ એની રેસીપી. આ પિંક ગ્રેવીવાળું વેજીટેબલ બનાવવા માટે પહેલાં આપણે રેડ સોસ બનાવી લેશું. એના માટે એક કડાઈમાં બે ચમચી જેટલું તેલ લેશું અને બે ચમચી જેટલું બટર લેશું. બટરને મેલ્ટ થવા દેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. બટર મેલ્ટ થઈ જાય એટલે આપણે એમાં બે ચમચી લસણની પેસ્ટ એડ કરશું. આ લસણની પેસ્ટને એક મિનિટ માટે સાતળી લેશું. પછી એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. એક મોટી ડુંગળીને ઝીણી સમારીને લીધી છે મેં. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. ડુંગળી સંતળાતા વાર લાગે છે એટલે આપણે ગેસની ફ્લેમ થોડી વધારી દેશું અને ડુંગળીને બે મિનિટ માટે સાતળી લેશું. આપણી ડુંગળી સંતળાઈ છે ત્યાં સુધીમાં આ મેં ટમેટાની પ્યુરી બનાવીને રાખી છે. ટમેટાને બાફી, છાલ કાઢી અને સ્ટ્રેનરમાંથી ગાળી લીધા છે. આ ટમેટાની પ્યુરી બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. આ રીતે ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે હવે આપણે એમાં ટમેટાની પ્યુરી એડ કરી દેશું. આ મેં એક કિલો ટમેટાની પ્યુરી બનાવીને રાખી છે અને એક વખત બરાબર મિક્સ કરી લેશું. પછી આપણે એમાં બધા મસાલા એડ કરશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, એક ચમચી ખાંડ એડ કરશું, બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું, અડધી ચમચી જેટલો મરી પાવડર એડ કરશું, એક ચમચી ઓરેગાનો એડ કરશું. જો તમારી પાસે ડ્રાય બેસિલ અથવા તો ફ્રેશ બેસિલ હોય તો એ પણ તમે એડ કરી શકો. હવે આપણે આ સોસને ઉકળવા દેશું. હવે આપણો સોસ ઉકળી ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ ધીમી કરી નાખશું અને આ મેં એક ચમચી કોર્નફ્લોર લીધો છે, એમાં આપણે થોડું પાણી એડ કરી અને એની સ્લરી બનાવી લેશું. પછી આ સ્લરીને આપણે આ સોસમાં એડ કરશું. આ સ્લરી એડ કર્યા પછી કન્ટિન્યુ હલાવતા રહેવાનું છે, જેથી એમાં ગાંઠા ના પડે. કોર્નફ્લોરની સ્લરી નાખ્યા પછી થોડી જ વારમાં સોસ ઘાટો બની જશે. છેલ્લે એમાં થોડો ટોમેટો સોસ એડ કરશું.
ટોમેટો સોસ એડ કરવાથી આપણા મેરીનારા સોસનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ટોમેટો સોસ એડ કર્યા પછી ફરીથી આપણે એને બે મિનિટ ઉકાળશું. હવે આપણો સોસ ઉકળી ગયો છે અને આ રીતે સરસ ઘાટો બની ગયો છે. આપણે એને આટલો ઘાટો રાખવાનો છે. સોસ ઠંડો થશે એટલે હજી પણ ઘાટો બની જશે. તો હવે આપણે ગેસને બંધ કરશું અને સોસને ઠંડો થવા દેશું. સોસ સાવ ઠંડો થાય પછી આપણે એને એક બોલમાં કાઢી લેશું. મિત્રો, તમારે આ રીતે રેડ સોસ ના બનાવવો હોય તો તમે પીઝા સોસનો ઉપયોગ પણ કરી શકો. આ પીઝા સોસ બનાવવાની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. તો તૈયાર છે આપણો રેડ સોસ. હવે આપણે આ સોસને સાઈડમાં રાખશું અને વ્હાઈટ સોસ બનાવશું. વ્હાઈટ સોસમાં આપણે ચીઝ નાખીને બનાવશું એટલે એને ચીઝ સોસ પણ કહેવાશે. એના માટે એક કડાઈમાં આપણે એક ચમચી જેટલું બટર લેશું. બટરને થોડું મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલો મેંદાનો લોટ એડ કરશું. મેંદાના લોટને આપણે થોડી સેકન્ડ માટે સાતળી લેશું. મેંદાના લોટનો કાચો ટેસ્ટ ના આવે એટલા માટે આપણે વીસથી પચીસ સેકન્ડ સુધી સાતળશું. મેંદાના લોટનો કલર ચેન્જ થવા દેવાનો નથી. આ રીતે બબલ જેવું થવા લાગે એટલે આપણે એમાં અડધા કપ જેટલું દૂધ એડ કરશું. દૂધ એડ કર્યા પછી કન્ટિન્યુ એને હલાવતા રહેશું. ગેસની ફ્લેમ આપણે એકદમ ધીમી રાખશું. થોડી જ વારમાં દૂધ ઘાટું થવા લાગશે. આ રીતે દૂધ ઘાટું થઈ જાય એટલે આપણે ગેસને બંધ કરી દેશું. પછી આપણે પ્રોસેસ ચીઝના બે ક્યુબ લેશું. ચીઝ ક્યુબને આ રીતે ખમણી લેશું, જેથી આપણું ચીઝ તરત જ ઓગળી જાય. ચીઝના ટુકડા કરીને પણ તમે એડ કરી શકો. હવે આપણે બરાબર મિક્સ કરી લેશું. થોડી જ વારમાં ચીઝ ઓગળી જશે. જો તમને ચીઝ સોસ વધારે ઘાટો લાગતો હોય તો થોડું દૂધ એડ કરી શકાય. આમાં હું થોડું ગરમ દૂધ એડ કરું છું. જો તમે ઠંડુ દૂધ એડ કરતા હોય તો થોડીવાર માટે ગેસ ચાલુ કરી લેવો. દૂધ નાખ્યા પછી ફરીથી બરાબર મિક્સ કરી લેશું.
હવે આપણે આ સોસને ઠંડો થવા દેશું. ચીઝ સોસ ઠંડો થયા પછી આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું. ચીઝ સોસને ગરમ ગરમ મિક્સરમાં ફેરવવો નહીં, ઠંડો થાય પછી જ એને મિક્સરમાં ફેરવવો. હવે આપણે એને મિક્સરમાં ફેરવી લેશું. આ રીતે એને મેં મિક્સરમાં ફેરવી લીધું છે. હવે આપણે એને એક બોલમાં કાઢી લેશું. મિક્સરમાં ફેરવવાથી આપણો ચીઝ સોસ આ રીતે એકદમ સરસ સ્મૂધ અને સિલ્કી બની જશે. તો આપણો ચીઝ સોસ તૈયાર છે. કોઈ પણ ચીઝ સોસવાળી રેસીપીમાં તમે આ ચીઝ સોસનો ઉપયોગ કરી શકો. હવે આને પણ સાઈડમાં રાખશું. હવે મિક્સ વેજીટેબલ બનાવવા માટે એક કડાઈમાં ત્રણ ચમચી જેટલું તેલ લેશું અને મોટી બે ચમચી જેટલું બટર લેશું. બટર થોડું વધારે લેશું. હવે આપણે બટરને મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થઈ જાય પછી આપણે એમાં બે ચમચી લસણની પેસ્ટ એડ કરશું. આ લસણની પેસ્ટને એક મિનિટ માટે આપણે સાતળી લેશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. લસણની પેસ્ટ એક મિનિટ સંતળાઈ જાય પછી આપણે એમાં ઝીણી સમારેલી ડુંગળી એડ કરશું. આ મેં એક મોટી ડુંગળીને ઝીણી સમારીને રાખી હતી. ડુંગળીને પણ આપણે થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતળી લેશું. હવે આપણી ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ ગઈ છે. પછી આપણે એમાં એક મોટી ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરશું અને એક મોટી ચમચી ભરીને ઓરેગાનો એડ કરશું. આને પણ આપણે એક મિનિટ માટે સાતળી લેશું. એનાથી આપણા શાકનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. ઇટાલિયન વાનગીમાં ઓરેગાનો અને બેસિલ મેઇન હોય છે. અત્યારે મારી પાસે બેસિલ નથી તો હું એડ નથી કરતી. જો તમારી પાસે હોય તો આમાં બેસિલ પણ એડ કરી શકો. પછી એમાં એક કેપ્સિકમના ટુકડા એડ કરી ને બરાબર મિક્સ કરશું. થોડા મકાઈના દાણા એડ કરશું. આ મેં ફ્રોઝન મકાઈ લીધેલી છે. થોડા ગાજરના ટુકડા એડ કરશું, થોડી બ્રોકલી એડ કરશું અને થોડા બટેટાના ટુકડા એડ કરશું. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લેશું. મિત્રો, આમાં શાકભાજી તમારી પસંદ પ્રમાણેના કોઈ પણ લઈ શકો. બ્રોકલીની જગ્યાએ કોબી ફ્લાવર લઈ શકો. લીલું કેપ્સિકમ લીધું છે, એમાં તમે લીલું, લાલ, પીળું ત્રણેય કલરના કેપ્સિકમ પણ એડ કરી શકો. આમાં તમે મશરૂમ પણ એડ કરી શકો, ફ્રેન્ચ બીન્સ પણ એડ કરી શકો. આમાં તમારે પનીર એડ કરવું હોય તો પનીરના ટુકડા પણ એડ કરી શકો. હવે આપણે આમાં બધા મસાલા કરી લેશું.
સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું, થોડો મરી પાવડર એડ કરશું અને બે ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. પછી બધા મસાલા બરાબર મિક્સ કરી લેશું. બધા મસાલા મિક્સ કરી અને બે મિનિટ ઢાંકણ લગાવી અને પાકવા દેશું. બે મિનિટ પછી આપણે એને ખોલશું અને એક વખત હલાવી લેશું. ફરીથી આપણે એને બે મિનિટ ઢાંકીને પાકવા દેશું. મિત્રો, આપણે આને પૂરેપૂરું પકાવવાનું નથી, થોડું કાચું પાકું રહે અને બધા શાકભાજીનો ક્રન્ચી ટેસ્ટ રહે એવું જ રાખશું. બે મિનિટ પછી ખોલશું. હવે આપણું શાક તૈયાર છે. હવે આપણે ગેસને બંધ કરશું. છેલ્લે થોડા લીલા ધાણા એડ કરશું અને બરાબર મિક્સ કરશું. આપણું મિક્સ વેજીટેબલ તૈયાર છે. પછી આપણે એમાં બનાવેલો રેડ સોસ એડ કરશું અને બનાવેલો વ્હાઈટ સોસ પણ એડ કરશું. આ રેડ અને વ્હાઈટ સોસ મિક્સ કરવાથી એનો કલર પિંક બની જશે, એટલે આપણો પિંક સોસ તૈયાર થઈ જશે. આ બંને સોસ એડ કર્યા પછી શાકને થોડીવાર ઉકળવા દેશું. આ રીતે સરસ ગ્રેવી ઉકળી જાય એટલે આપણે એક વખત બરાબર મિક્સ કરશું અને પછી ગેસને બંધ કરી આને સાઈડમાં રાખશું. આમાં ગ્રેવીનું પ્રમાણ તમારી પસંદ પ્રમાણે વધારે ઓછું રાખી શકો છો. હવે આપણે બટર ગાર્લિક herb rice બનાવશું. એના માટે એક કડાઈમાં બે ચમચી જેટલું બટર લેશું. બટરને આપણે મેલ્ટ થવા દેશું. બટર મેલ્ટ થાય એટલે આપણે એમાં એક ચમચી જેટલું ઝીણું કાપેલું લસણ એડ કરશું. જો તમારી પાસે લીલું લસણ હોય તો તમે લીલું લસણ પણ એડ કરી શકો. એક ચમચી જેટલા ચીલી ફ્લેક્સ એડ કરશું. એક ચમચી જેટલો ઓરેગાનો એડ કરશું. હવે આ બધી વસ્તુને થોડી સેકન્ડ પૂરતું સાતળી લેશું.
આપણે એને વધારે સાતળવાનું નથી, બસ વીસ સેકન્ડ જેવું સાતળી લેશું. પછી આ મેં rice બનાવીને રાખ્યા હતા એને એમાં એડ કરશું. આ રીતે સરસ છૂટા rice કેવી રીતે બનાવવા એના માટેની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, ત્યાંથી તમે જોઈ શકો છો. પછી આપણે આ rice ને બરાબર મિક્સ કરશું. rice તૂટે નહીં એનું ધ્યાન રાખશો. rice બનાવતી વખતે એમાં મીઠું એડ કરેલું છે. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આ રીતે આપણે rice ને બરાબર મિક્સ કરી લીધા છે. હવે આપણે rice અને વેજીટેબલને સર્વ કરશું. સર્વ કરવા માટે પહેલાં આપણે બનાવેલા rice સર્વ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. સર્વિંગ ડીશમાં rice ને આ રીતે થોડો શેપ આપી દેશું. પછી એમાં આપણે બનાવેલું પિંક ગ્રેવીવાળું વેજીટેબલ સર્વ કરશું. તો તૈયાર છે આપણું ખૂબ જ ટેસ્ટી પિંક ગ્રેવીવાળું ક્રીમી મિક્સ વેજીટેબલ અને બટર ગાર્લિક herb rice. મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.